નમસ્કાર મિત્રો, હું doctor Bharatbhai Sonani, welcome back to our YouTube channel. આપણે મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં વાત કરી રહ્યા હતા diabetes વિશે. મિત્રો, ડાયાબિટીસના દર્દી માટે બીજો ખૂબ જ અગત્યનો અને કન્ફ્યુઝિંગ ટોપિક એવો કે ડાયાબિટીસના દર્દીએ ફ્રૂટ કેટલા લેવા જોઈએ? શું અનલિમિટેડ ફ્રૂટ લઈ શકાય? શું બધા ફ્રૂટ ડાયાબિટીસના દર્દી માટે લઈ શકાય? કેવા ફ્રૂટ લેવા જોઈએ, કેવા ફ્રૂટ ન લેવા જોઈએ? તો મિત્રો, આપણે હવે fruits વિશે એટલે કે ડાયાબિટીસના દર્દી કેવા ફળ ફ્રૂટ લઈ શકે એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન, ડાયાબિટીસના દર્દીએ કેટલા ફ્રૂટ લેવા જોઈએ? દરેક વ્યક્તિએ પોતાના આઈડિયલ વજનના દરેક કિલો દીઠ દસ ગ્રામ ફ્રૂટ લેવા જોઈએ. એટલે કે આપણે નોર્મલ આઈડિયલ વજન સાઠ થી સિત્તેર કિલો ગણતા હોય તો દરેક વ્યક્તિએ એવરેજ છસો થી સાતસો ગ્રામ ફ્રૂટ છે એ દરરોજ લેવા જોઈએ. તો મિત્રો, છસો થી સાતસો ગ્રામ ફ્રૂટ દરરોજ લેવા જોઈએ તો શું ડાયાબિટીસના દર્દી દરેક ફ્રૂટ લઈ શકે? તો એના વિશે આપણે જોઈએ તો ડાયાબિટીસના દર્દી માટે અમુક ફ્રૂટ છે આપણે રેકોમોડેશન કરતા હોય એટલે કે આ ફ્રૂટ છે એ વધુ લેવા જોઈએ, જ્યારે અમુક ફ્રૂટ છે ડાયાબિટીસના દર્દીઓએ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ, જ્યારે અમુક ફ્રૂટ એવા છે કે મોડરેટ એમાઉન્ટ એટલે કે મધ્યમ પ્રમાણમાં છે એ ફ્રૂટ લઈ શકાય. તો મિત્રો, આપણે ચર્ચા કરીએ, સૌથી પહેલા જોઈએ કે ડાયાબિટીસના દર્દીઓએ કેવા ફ્રૂટ લેવા જોઈએ, એટલે કે ડાયાબિટીસના દર્દી માટે કેવા ફ્રૂટ સારા. તો મિત્રો, ડાયાબિટીસના દર્દી માટે સારા ફ્રૂટમાં સૌથી પહેલું છે જામફળ, જમરૂખ. જમરૂખની અંદર લાઇકોપિન તથા બીજા અનેક પ્રકારના મિનરલ તથા એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, વિટામિન્સ આવેલા હોય છે, જે diabetes કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદરૂપ થતા હોય. આ ઉપરાંત જમરૂખની અંદર એટલે કે જામફળની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં ફાઇબર અને વોટર કન્ટેન્ટ હોય છે. જમરૂખનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ પ્રમાણમાં ઓછો હોય છે. અને બીજું સૌથી અગત્યનું, જમરૂખની અંદર અમુક છે સટાઇટી વધારતું એટલે કે ભૂખ ઓછું કરતું પ્રમાણમાં અમુક કેમિકલ્સ હોય છે, જેથી જમરૂખ છે આપણું વજન ઓછું કરવામાં તથા ભૂખ કંટ્રોલ કરવામાં, જે વજન ઘટાડવામાં મદદરૂપ થતું હોય છે. તો મિત્રો, ડાયાબિટીસના દર્દી છે જમરૂખ એટલે કે જામફળ છે ડાયટમાં વધુ લઈ શકાય. બીજું ફ્રૂટ છે સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં વિટામિન્સ, અમુક ઇમ્યુન ઇમ્યુનિટી બુસ્ટર એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારતા અનેક પ્રકારના અમુક દ્રવ્યો આવેલા હોય છે. સ્ટ્રોબેરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે. સ્ટ્રોબેરીની અંદર ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે તથા સ્ટ્રોબેરીની અંદર બહુ જ સારા એવા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી આવેલી હોય છે, જે આપણા શરીરમાં ઇન્સ્યુલિન પેદા કરતા બીટા સેલનો નાશ થતો અટકાવવામાં મદદરૂપ થતી હોય. તો મિત્રો, સ્ટ્રોબેરી છે એ પણ ડાયાબિટીસના દર્દી માટે રેકોમેન્ડેશન કરી શકાય, એટલે કે ડાયાબિટીસના દર્દી એ પ્રમાણમાં વધુ લઈ શકાય. ત્રીજું ફ્રૂટ છે ઓરેન્જ. ઓરેન્જની અંદર પણ જ્યારે આપણે ઓરેન્જ જ્યુસના બદલે આપણે ઓરેન્જ ડાયરેક્ટ લઈએ ત્યારે ઓરેન્જની અંદર ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે બીજા કાર્બોહાઈડ્રેટનું એબ્સોર્પ્શન એટલે કે લોહીમાં ભળવાની જે ક્રિયા છે એને સ્લો કરતું હોય, જે ગ્લુકોઝ કંટ્રોલ કરવામાં એટલે કે શુગર કંટ્રોલ કરવામાં મદદરૂપ થતું હોય. આ ઉપરાંત ઓરેન્જની અંદર વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે આપણી ઇમ્યુનિટી એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ જ મદદરૂપ થતું હોય છે. તો મિત્રો, ઓરેન્જ એ પણ આપણે ડાયાબિટીસના દર્દીના ડાયટમાં મોડરેટ પ્રમાણમાં ઇન્ક્લુડ કરી શકાય. હા, એ ખાસ ધ્યાન રાખો, ઓરેન્જનું જ્યુસ ન લેવું જોઈએ, ઓરેન્જ છે આપણે ડાયરેક્ટ ખાવું જોઈએ, જેથી કરીને આપણે diabetes કંટ્રોલ કરવામાં થોડું ઘણું મદદરૂપ થતું હોય.
ચોથું રેકમેન્ડેડ ફ્રૂટ છે એપલ, એટલે કે સફરજન. એપલ નોર્મલી આપણે સાંભળ્યું છે કે an apple a day keeps doctor away, એટલે કે દરરોજ એક આપણે સફરજન ખાઈએ તો આપણે ડોક્ટરને દૂર રાખી શકીએ, એટલે કે આપણું હેલ્થ સારું રહે. મિત્રો, એપલ એટલે કે સફરજન ઓવરઓલ હેલ્થ માટે તો ખૂબ જ અગત્યનું છે, પણ એની અંદર રહેલા ફ્લેવોનોઇડ્સ છે એ એન્ટી ડાયાબિટીક પ્રોપર્ટી ધરાવતા હોય, એના લીધે ડાયાબિટીસના દર્દી માટે પણ એપલ છે ઘણું ફાયદાકારક રહેતું હોય. એપલની અંદર ફ્લેવોનોઇડ્સના લીધે એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે, જેના લીધે આપણે એપલ છે એ પણ ડાયાબિટીસના દર્દી છે એ વધુ પ્રમાણમાં ખાઈ શકતા હોય. પાંચમું ફ્રૂટ છે કીવી. કીવી પણ આપણને હવે રૂટીનલી દરેક સ્ટેટમાં મળતું થઈ ગયું છે. ઇન્ડિયામાં રૂટીનલી કોમનલી ઓલમોસ્ટ અવેલેબલ હોય છે. કીવીની અંદર વિટામિન સી તથા વિટામિન ઈ પુષ્કળ પ્રમાણમાં હોય છે. કીવીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ પ્રમાણમાં ઓછો હોય. આ ઉપરાંત કીવીની અંદર સારા એવા પ્રમાણમાં ફાઇબર્સ હોય, એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણને diabetes કંટ્રોલ કરવામાં ઘણું મદદરૂપ થતું હોય છે. તો મિત્રો, કીવી પણ તમે મોડરેટ પ્રમાણમાં તમે છે ડાયાબિટીસના દર્દીઓ લઈ શકે, જે આપણને diabetes પ્રમાણમાં વધુ નથી વધારતું હોતું અને ડાયાબિટીસમાં ઓવરઓલ લઈ શકાય એવું ફ્રૂટ કહી શકાય આપણે. તો મિત્રો, કીવી પણ ડાયાબિટીસના દર્દી ડાયટમાં ઇન્ક્લુડ કરી શકે. છઠ્ઠું અને ખૂબ જ અગત્યનું ફ્રૂટ છે અવેકેડો. અવેકેડો હવે નોર્મલી ખૂબ કોસ્ટલી ફ્રૂટ હોય છે. રૂટીનલી કદાચ ઇન્ડિયામાં બધે અવેલેબલ નથી હોતું, પણ હમણાં રિસેન્ટલી ઘણી બધી જગ્યાએ અવેકેડો મળતું હોય છે. અવેકેડોની અંદર મોનો અનસેચ્યુરેટેડ ફેટ એટલે કે સારો કોલેસ્ટ્રોલ વધારતું અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડતું ફેટ છે એ ઘણું પુષ્કળ પ્રમાણમાં હોય છે. આ ઉપરાંત અવેકેડોની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં અમુક મિનરલ્સ, વિટામિન આવેલા હોય છે. અવેકેડોમાં ફાઇબર પણ ખૂબ જ સારા પ્રમાણમાં હોય. એની અંદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો બહુ જ સારા હોય છે. તો મિત્રો, એવેકેડો પણ જે લોકો અફોર્ડ કરી શકે, અવેકેડો પણ જે લોકોને અવેલેબલ હોય તો એ પણ ફ્રૂટ તરીકે અવેકેડોનો ઉપયોગ ડાયાબિટીસના દર્દી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જે લોકો માટે શક્ય હોય એ લોકોએ અવેકેડો પણ લેવું જોઈએ. અવેકેડો જનરલી ટેસ્ટમાં એટલું બધું સારું ના હોય એટલે કદાચ એ ફ્રૂટને તમે એન્જોય ના કરી શકો, પરંતુ એને અલગ અલગ અમુક ચટણી સ્વરૂપમાં કે એ રીતે લઈ શકાય, જેથી કરીને આપણે diabetes કંટ્રોલ કરવામાં તથા ડાયાબિટીસને પેથોફિઝિયોલોજી છે એ આપણને કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદરૂપ થતું હોય. સાતમું ફ્રૂટ છે બ્લુબેરી. બ્લુબેરીની અંદર પણ ખૂબ જ સારા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, મિનરલ્સ, વિટામિન આવેલા હોય છે. તો બ્લુબેરી પણ છે ડાયાબિટીસના દર્દી છે એ સારા એવા પ્રમાણમાં લઈ શકે. એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ પ્રમાણમાં ઓછો હોય છે, જેથી ડાયાબિટીસના દર્દી માટે રેકમેન્ડેડ ફ્રૂટની અંદર બ્લુબેરી કહી શકાય. નેક્સ્ટ ફ્રૂટની અંદર જોઈએ તો અમુક પિયર, એપ્રિકોટ કે પ્લમ જે આ પ્રકારના ફ્રૂટ છે એની અંદર પણ ગ્લાયસેમિક ઇન્ડેક્સ પ્રમાણમાં થોડો ઓછો હોય છે અને ફાઇબર કન્ટેન્ટ વધુ હોય છે. તો આ જે પ્લમ, એપ્રિકોટ કે પેર આ પ્રકારના ફ્રૂટ છે એ પણ ડાયાબિટીસના દર્દીએ ખૂબ જ વધુ પ્રમાણમાં તો નહીં, પરંતુ અમુક મીડિયમ પ્રમાણમાં લઈ શકાય, જે પણ આપણે ડાયાબિટીસના દર્દી માટે રેકમેન્ડેડ ફ્રૂટની અંદર આપણે ગણી શકાય.
નેક્સ્ટ ફ્રૂટ છે કોકોનટ, એટલે કે આપણે નાળિયેરની અંદરનું કોપરું અથવા તો નાળિયેર જે લીલા નાળિયેરની અંદર આપણે મલાઈ કહેતા હોય છે, એ પણ ખૂબ જ સારા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવતા હોય, એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય. તો મિત્રો, કોકોનટ છે એ પણ આપણે ડાયાબિટીસના દર્દી છે એ ફ્રૂટમાં એટલે કે આપણે ખોરાકમાં સામેલ કરી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ રેકમેન્ડેડ ફ્રૂટ છે ચેરી. ચેરીની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી તત્વો આવેલા હોય, સારા એવા પ્રમાણમાં વિટામિન્સ આવેલા હોય છે. તો ચેરી એ પણ ડાયાબિટીસના દર્દી માટે ખારું સારું એવું હેલ્પફુલ ફ્રૂટ છે. પરંતુ ચેરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે મીડિયમ પ્રમાણમાં હોય છે, એટલે ખૂબ વધુ પ્રમાણમાં ના લઈ શકાય, પણ પરંતુ મોડરેટ પ્રમાણમાં છે એ ચેરી છે આપણે ડાયાબિટીસના દર્દીઓ ડાયટની અંદર ઇન્ક્લુડ કરી શકતા હોય. હવે મિત્રો, અમુક ફ્રૂટ એટલે કે અમુક ફળ એવા છે જે ડાયાબિટીસના દર્દીએ લઈ શકાય પરંતુ વધુ પ્રમાણમાં ના લઈ શકાય, ઓછાથી મધ્યમ પ્રમાણમાં લઈ શકાય. એવા ફ્રૂટની અંદર આપણે જોઈએ તો નોર્મલી વોટરમેલન એટલે કે તરબૂચ, પોમીગ્રેનેટ એટલે કે દાડમ, જાંબુન, પાઇનેપલ, પપૈયા, મસ્કમેલન જેવા ફ્રૂટ છે એ આપણે ડાયાબિટીસના દર્દીએ ઓછાથી મધ્યમ પ્રમાણમાં આપણે લઈ શકાય, પરંતુ બહુ વધુ પ્રમાણમાં ના લેવા જોઈએ. હવે મિત્રો, અમુક ફ્રૂટ એવા છે કે ડાયાબિટીસના દર્દીએ શક્ય હોય ત્યાં સુધી ન લેવા જોઈએ અથવા તો અવોઇડ કરવા જોઈએ, અને જો મન થાય અને લે તો પણ મિનિમમ પ્રમાણમાં લેવા જોઈએ. તો આવા ફ્રૂટની અંદર જોઈએ તો મેઇનલી ત્રણ ફ્રૂટ એવા છે કે જે ડાયાબિટીસના દર્દીએ અવોઇડ કરવા જોઈએ. એની અંદર સૌથી પહેલું જોઈએ તો મેંગો, બીજું છે સ્વીટ મેલન એટલે કે સાકર ટેટી, અને ત્રીજું છે ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ. આની અંદર પ્રમાણમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધુ હોય છે તથા ગ્લાયસેમિક લોડ પણ આ ફ્રૂટનો વધુ હોય છે. તો ડાયાબિટીસના દર્દીઓએ બને ત્યાં સુધી આ પ્રકારના ફ્રૂટ છે અવોઇડ કરવા જોઈએ. મિત્રો, હવે ફ્રૂટની જ્યારે વાત કરીએ છીએ તે ફ્રૂટની અંદર પણ અમુક જનરલ રેકમેન્ડેશન આપણે જોઈએ કે શું ધ્યાન રાખવું જોઈએ. તો એની અંદર ફ્રૂટની અંદર બને ત્યાં સુધી આપણે આખા ફ્રૂટ સ્લાઇસ સ્વરૂપે લેવા જોઈએ, જ્યુસ ના લેવા જોઈએ, કારણ કે જ્યુસ લેવાથી જે મેઇનલી ફાઈબર કન્ટેન્ટનો એડવાન્ટેજ છે એ આપણો જતો રહેતો હોય છે. તો મિત્રો, બને ત્યાં સુધી આપણે જ્યુસના બદલે આખા ફ્રૂટ લેવાનો આગ્રહ વધુ રાખીએ અને જ્યારે શક્ય હોય ત્યારે છાલ સહિત એટલે કે ઉપરના કવર જે ફાઈબર હોય, ધારો કે એપલ હોય તો આપણે છાલ ઉતારીને લેવાના બદલે છાલ સહિત લઈએ તો આપણને વધુ ફાયદાકારક રહેતું હોય છે. મિત્રો, આના સિવાય બીજું આપણે એક વસ્તુ ધ્યાન રાખી શકીએ કે જ્યારે આપણે આગળ જોયું કે જ્યારે આપણે પચવામાં સરળ ના હોય એવા કાર્બોહાઈડ્રેટ લઈએ ત્યારે પચવામાં સરળ હોય એવા કાર્બોહાઈડ્રેટને પણ આપણે પાચન છે સ્લો કરી શકતા હોઈએ. તો જ્યારે આપણે ગળ્યા ફ્રૂટ લેતા હોઈએ ત્યારે એની સાથે સાથે અમુક લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા અને હાઈ ફાઈબર યુક્ત જેવા અમુક સલાડ કે એ વસ્તુ હોય એને મિક્સ કરીને આપણે સાથે લઈએ તો આપણે કદાચ થોડા વધુ પ્રમાણમાં તમારી ફેવરિટ ફ્રૂટ છે તમે વધુ લઈ શકતા હો છો. મિત્રો મિત્રો આ પ્રકારનો વિડીયો જો તમને યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો તથા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ પ્રકારના અપડેટ તમને મળતી રહે. મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ diabetes કંટ્રોલ કરવામાં મદદ થઈ શકે. Thank you.